તો વલસાડના ઉમરગામના સોરસુંબા પાસે ચાલી રહેલા રેલવે પ્રોજેક્ટના કામના સ્થળ શ્રમિકનો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ છે. પોલીસે તપાસ કરતા સંતોષ યાદવ નામના શ્રમિકની હત્યા થઈ હોવાનું સામે આવ્યું. સંતોષની સાથે જ કામ કરતા બિહારના શૈલેન્દ્ર ઉર્ફે શૈલેષ યાદવ અને મૂળ યુપીના સુરજકુમાર ઉર્ફે સૂર્યા રાજભર સાથે જમવા મુદ્દે બોલાચાલી થઈ હતી. નજીવી બાબતે શૈલેન્દ્ર અને સૂર્યાએ સંતોષને ઢોર માર માર્યો અને ગળું દબાવીને તેની હત્યા કરીને ફરાર થઈ ગયા, જેની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ઉમરગામ પોસ્ટેના ઉમરગામ કોરિડોર રેલવે કોરિડોરની જે રેલવે કોલોની છે, ડીએફસીસી કોલોની, એની પાસે એક સંતોષ કુમાર ચંદ્રિકા રાય યાદવની હત્યા કરેલી લાશ મળી આવેલી અને જે બાબતે એના ભાઈએ ઉમરગામ પોલીસ સ્ટેશનમાં બે માણસો વિરુદ્ધમાં હત્યાનો ગુનો રજીસ્ટર કરાવેલો, જે બાબતે ઉમરગામ પોલીસે હત્યાની ફરિયાદ નોંધી અને તપાસ શરૂ કરેલી અને તપાસ દરમિયાન બે આરોપીની ઉમરગામ પોલીસે ધરપકડ કરેલ છે. પકડાયેલ જે બે આરોપી છે એમાં એકનું નામ છે શૈલેન્દ્ર યાદવ અને બીજાનું નામ છે <clears throat> સૂર્યા યાદવ. જે શૈલેન્દ્ર છે એ બિહારનો છે અને સૂર્યા છે એ ઉત્તર પ્રદેશનો વતની છે.